સુરતના વેડ કતાર ગામના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ વિરુદ્ધમાં મોરચાનો મામલો શ્રીકુંજ સોસાયટીના રહીશો રાજકીય ઇશારે મને બદનામ કરે છે હું કોઈ બાંધકામ સ્થળ પર ગયો નથી કોઈને મેં ધમકી આપી નથી કોઈ ગેરકાયદેસર બાંધકામ મેં અટકાવ્યું નથી મારા નામનો કેમ ખોટો ઉપયોગ અધિકારી પોતે પોતાનું કામ કરે મેં કોઈને રોક્યા નથી મનપાની અને સરકારી લાખો વાર જગ્યા પર એ લોકોએ કબજો કરી લીધો છે જેનો અવાજ મેં ઉઠાવ્યો છે જેને લઈ લોકો મને રાજકીય બદનામ કરે છે મનપાના જગ્યા પર કબજો લેવા માટે મેં મુખ્યમંત્રી એસએમસી કમિશનરને પત્ર લખી રજૂઆત કરી છે જેને લઈ રાજકીય લોકો હવે મારી પર દબાણ લાવે છે ટીપી ચોવીસ પચીસ પાંત્રીસ અનેક કબજા કરી બેઠા છે લોકો અધિકારી રજૂઆત કરવા છતાં કાર્યવાહી કેમ નથી કરતા તેને લઈ અધિકારી પર પણ સવાલ ઉઠી રહ્યા છે નરેન્દ્રભાઈ પાંડો કોર્પોરેટર કટરગામ વોર્ડ નંબર સાત સાહેબ તમારા વિરુદ્ધમાં ગઈકાલે મોરચો આવ્યો હતો અને ગંભીર આરોપ મૂકવામાં આવ્યા છે કે તમે ગેરકાયદેસર બાંધકામ છે તમારા કાકાનું એ અટકાવી રહ્યા છો અને શ્રીપુ સોસાયટીના રહીશોને તમે હેરાન કરી રહ્યા છો ગઈકાલે મને આ વાત મળી એટલે મેં મેયરશ્રીને રજૂઆત કરી છે મેયરશ્રી મારા કાકા છે વાત સાચી છે પણ જે કાંઈ ગેરકાયદેસર બાંધકામ થયું છે કાં થઈ રહ્યું છે મને ખબર નથી કોણ સિકુન પ્રમુખ છે એ પણ મને ખબર નથી મેં આજ સુધીમાં કોઈને ધમકી આપી નથી આ લોકો મારા નામનો ખોટો ગેરઉપયોગ કરી રહ્યા છે તેથી મારે સર્વ ભાઈઓને મને આ બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે એ સૌ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે શા માટે તમારું નામ લેવામાં આવ્યું આજે કતાર ગામમાં જે મારા વિસ્તારમાં સારા કામ થઈ રહ્યા છે અને સારા કામ થતા હોય એટલે કોઈ વ્યક્તિ નામ લેતા હોય પણ મેં મેયરશ્રી સામે ખોટો

તો મારા નામના ખુલાસા પૂરતું આવું છું મેં કોઈને ધમકી આપી નથી મારા કાકા છે વાત સાચી છે જેને ડિમોલેશન કરવું એ અધિકારી કરી શકે છે એમાં મારી કોઈ રોક નથી આજની તારીખમાં કાયદેસર પગલા જેને લેવાય લઈ શકે છે શું કારણ હોય શકે કારણ કે તમને કીધું સાહેબ કે આ મારા નામથી જે કામ કરી રહ્યા છે પ્રજા બહુ સારું વિચારી કે નરેન્દ્રભાઈ તમે પાંડવ વિકાસ ના કામ કરી રહ્યા છો એ વિકાસ કામ સારા થઈ શકતા હોય જેથી મને આ બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે એવું મને દેખાય છે

આજે સુરત મહાનગરપાલિકાના કબજા લઈને બેઠા છે એ કોઈ દેખાતો નથી આ તો એક નરેન્દ્ર પાંડો કહી રહ્યા છે કે આ કબજા લો તેનું મને લાગે છે કે એના કોઈ રોલ ભજવતા હોય કોણ કબજા કોણે છે કબજા આપ જોઈ શકો છો ટીપી ટીપી છે છે પાલિકાની લાખો વાર જગ્યા છે અને જેટલી રિઝર્વેશન માટે સાહેબ હોટલો ચાલે છે બરાબર હોટલો રિઝર્વેશન એને કોઈ સીલ નથી માતા શું કામ નથી માતા એસમસી ની જગ્યાના ના ગાર્ડનમાં કોઈ બીજા કબજા લઈને બેઠા છે એ તો અધિકારીનું કામ છે કબજા લેવાય પણ રજૂઆત કરીએ મારી ફરજમાં આવે છે કોર્પોરેટર તરીકે કઈ જગ્યા પર કબજા કર્યા છે આજે કબજા છે તો ટીપી પાંત્રીસ માં જોઈ શકો છો ટીપી ચોવીસ માં જોઈ શકો છો ટીપી પચીસ માં જોઈ શકો અનેક જગ્યાએ કબજા છે એસએમસી ના ને વારંવાર રજૂઆત કરી છે અને રાજાઓ રજૂઆત કરતા અધિકારીઓ કબજા લઈ છે લે છે તેને કારણે આ લોકો જે કંઈ હશે તેના નામ ખુલાસો ટૂંક સમયમાં આવશે નરેન્દ્રભાઈ તમે કહો છો મહાનગરપાલિકાના જગ્યા પર કબજા કર્યા છે પણ કોણે કબજા કર્યા છે એ તમને સ્પષ્ટ રીતે ખબર નથી ને આજની તારીખમાં જે કોઈ જગ્યા હોય એ મારી પાસે જાણો આવ્યું છે ને મારી પાસે લિસ્ટ પણ આવ્યું છે બરાબર એ લિસ્ટ લઈ અને મારા અધિકારીને છે રૂબરૂ મળવાનો છું ને મારે તો જેવું કેવું છે સુરત મહાનગરપાલિકાના વિકાસ માટે જમીન હશે તો વિકાસ માટે જમીન હશે તો તે પ્રજાના હિતમાં કામ થશે આજે મારે સ્કૂલ બનાવી છે મારે ગાર્ડન બનાવવું છે તો બી વિકસાવવું છે આજે જો બાંધકામ થઈ જતા હોય સાહેબ અને સુરત મહાનગરપાલિકા ગાર્ડન હોય એમાં કોઈક અમુકના કબજા હોય તો એ કબજા લઈ લો સાહેબ કબજા લઈ લો તો આજે વિકાસ થશે આજે રેસીડિયન્ટ મકાન બનાવે છે મારા કાકા ભલે બનાવે છે તમને ડિમોલોશન કરો મારી કોઈ ના નથી પણ મહેરબાની કરીને મારા નામનો કોઈ ઉપયોગ નહીં કરતા એ મારી રજૂઆત છે સાહેબ તમે કીધું કબ્જા છે તો શા માટે પોલીસ ફરિયાદ નથી થતી હવે એ હવે અધિકારીને મારે વાત કરવી પડે અને કાઉન્સિલ તરીકે મારી ફરજ આવે છે અને મારી ફરજ નિભાવું છું અને નિભાવો રહીશ હું સાચો છું હું કોઈ ખોટું કરતો નથી કોઈ પ્રજા વિરુદ્ધમાં હું જતો નથી મને કોઈ એમાં રસ નથી બાંધકામમાં કોઈ રસ નથી મને ખાલી વિકાસમાં રસ છે મારા રોડ રસ્તા સારા હોવા જોઈએ મારી સોસાયટી આરસીસી રોડ ડ્રેનેજ લાઈટ એ મારી જરૂરિયાત પૂરી પાડું છું હું